અને દેવગઢ બારીયામાં માં કરોડના કામોમાં ગેરરીતિ સામે આવતા પોલીસ નોંધાઈ હતી પોલીસ દ્વારા ધરપકડ કરાઈ તાલુકા પંચાયત આઉટસોર્સિંગ અકાઉન્ટ અસિસ્ટન્ટ કર્મચારી જયવીર નાગોરી ચૌહાણ

પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ થયો છે જેમાં જિલ્લા પંચાયતના રજૂઆતો રજૂઆતો આધારે ડીડીઓ શ્રીએ પોતે એક ઇન્ક્વાયરી આપી હતી જે ઇન્ક્વાયરીના વચગાળાના અહેવાલમાં એવું ધ્યાને આવ્યું હતું કે દેવગઢ બારિયાના કુવા રેઢાણા અને ધાનપુરના સીમાય ગામમાં જે કામો થયા છે એ પૈકીના કામો જે થવા જોઈએ એના કરતા અધૂરા કામો હોય કે પૂરતા કામો ના થયા હોય આ સિવાય આ રિપોર્ટના આધારે સિસ્ટમમાં ચેક કરતા એવું પણ જણાય એવું હતું કે જે ટેન્ડર પ્રક્રિયામાં એલવન તરીકે સિલેક્ટ થયેલી કંપની કે એજન્સી છે એમના સિવાય અન્ય લોકોને પણ પેમેન્ટ થયું હોય તો બંને મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને ડીઆરડીએ શ્રીએ ફરિયાદ આપી છે અને ફરિયાદના અનુસંધાને તપાસ કરતા જે ગ્રામ રોજગાર સેવક એકાઉન્ટ ઓફિસર કે જે આ ગામોમાં કામોમાં સામેલ હોય એમણે પોતાની નિભાવી નહીં હોય અને અધૂરા કામો હોવા છતાં પણ અન્ય રેકોર્ડમાં સહયોગ કરી અને ઉપર બિલો મોકલી બિલો મંજૂર કરાવવામાં મદદગારી કરી હોય આ અન્વયે જયવીર નાગોરી અને મહેપાલ ચૌહાણ આ બંને દેવગઢ બારીયા અને ધાનપુરમાં એકાઉન્ટ ઓફિસરની ફરજ બજાવતા હતા કે જ્યારે કોઈ બિલ આવે તો પોતાની ડિજિટલ કીથી એમને મંજૂર કરવાની એમની જવાબદારી હતી અને તેઓની બદલી થઈને ઇન્ટરચેન્જ બદલી પણ અન્ય બે તાલુકામાં જ થયેલી હતી તો એ બંનેની કે જેમાં એલવન સિવાય બાબતે અથવા અધુરા કામોની બિલો મંજૂર કરવા બાબતે રોલ જણાવ્યા અટક કરી છે અને બારીયા ફૂલસિંહ અને મંગળભાઈ ભાવસિંહ પટેલિયા આ આ ગામોની અંદર એટલે ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા જેઓએ જે કામ થવું જોઈએ એ કામ ના થયું હોય તેમ છતાં તેના પ્રોપર મંજૂરી આપી એમના રિસ્ટ્રો નોંધો કરી કે બિલો બનાવી અને પૂરે મોકલી આપ્યા હતા અને મદદગારી કરી આ રોલ જણાવ્યા હતા આ ચાર લોકોની હાલમાં અટક કરી છે અને આગળની કાયદેસરની પ્રક્રિયા હાલમાં ચાલુ હોય છે

કોઈ ગેરતી થઈ છે ગેરરીતિ કઈ રીતે થઈ છે ક્યાં કયા નિયમોનો ભંગ કર્યો છે આ તમામ બાબતે સંબંધિત તપાસ થશે અને તપાસના જે રિપોર્ટ મળશે એ મુજબ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અલગ અલગ કુલ સત્યાવીસ પાંચ સાત એજન્સીઓ છે ટોટલ મળીને પાંત્રીસ જેવી એજન્સીઓ થાય છે કે જેને નાના મોટા અલગ અલગ કામોમાં અલગ અલગ નાની મોટી રકમ પેમેન્ટ ચુકવામાં હોય એવું જણાયું છે ગઈકાલે એફઆઈઆર દાખલ થઈ છે અત્યાર સુધી ચાર આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને તપાસ આગળની ચાલુમાં છે